હેલો, Zee 24 Kalak સાથે હું છું બંસી દવે. ગૌવંશની ગેરકાયદેસર હેરાફેરી અને કતલની પ્રવૃત્તિઓને ડામવા માટે એક ઐતિહાસિક અને સખત પગલું ભરવામાં આવ્યું છે. જી હા, પંચમહાલ જિલ્લામાં ગૌવંશની ગેરકાયદેસર હેરાફેરી અને કતલની પ્રવૃત્તિઓને ડામવા માટે જિલ્લા પોલીસ તંત્ર દ્વારા ગૌરક્ષા માટે એક વિશેષ સ્ક્વોડની રચના કરવામાં આવી છે, જેની સાથે ગોધરા રાજ્યનું પ્રથમ ગૌરક્ષા કેન્દ્ર બન્યું છે. આ નવરચિત વિશેષ સ્ક્વોડનો મુખ્ય ઉદ્દેશ જિલ્લામાં થતી ગૌવંશની હેરાફેરી અને ગૌહત્યાની પ્રવૃત્તિઓ પર બાજ નજર રાખી તેને સંપૂર્ણપણે અટકાવવાનો છે. આ વિશેષ સ્ક્વોડમાં કુલ 8 અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ટીમ જિલ્લાભરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સંબંધિત માહિતી એકત્ર કરશે અને તેના પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરશે. પંચમહાલ પોલીસ દ્વારા લેવામાં આવેલું આ પગલું ગૌરક્ષાની દિશામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ સાબિત થઈ રહ્યું છે.